બનાસકાંઠા જિલ્લા એલસીબી પોલીસને આજે એક મોટી સફળતા મળી છે ધનેરા તરફથી એક આઇસર ટ્રક દિશા તરફ આવી રહી હતી તે સમયે ટ્રકની તલાશી લેતા ટ્રકની અંદર સાયકલો નીચે લાખો રૂપિયાનો વિદેશી દારૂ મળી આવ્યો હતો જેથી પોલીસે બે વ્યક્તિઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ હોવા છતાં દર વર્ષે લાખો કરોડો રૂપિયાનો વિદેશી દારૂ રાજસ્થાનમાંથી ગુજરાતમાં મોકલવામાં આવે છે વધતા જતા દારૂના ઘૂસણખોરને લઈને બનાસકાંઠા જિલ્લા પોલીસ સક્રિય બની છે અને એક બાદ એક બાતમીના આધારે મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ઝડપી રહી છે રાજસ્થાન અને પંજાબમાંથી દારૂની હેરાફેરી કરતા શખ્સો દ્વારા અવનવા કિમિયાઓ અપનાવી દારૂને ગુજરાત સુધી પહોંચાડવામાં આવે છે પરંતુ હવે બનાસકાંઠા જિલ્લા પોલીસ સક્રિય બની છે અને ગુજરાતમાં દારૂ મોકલતા શખ્સોને ઝડપી કાર્યવાહી કરી રહી છે ત્યારે આજે પંજાબ નિર્મિત વિદેશી દારૂ ધાનેરાથી આઈસર ટ્રકમાં દિશા તરફ આવી રહ્યો હતો જે બાતમીના આધારે બનાસકાંઠા જિલ્લા એલસીબી પોલીસે જેરડા નજીક આઈસર ટ્રકને ઊભી રખાવી તલાશી લીધી હતી જે દરમિયાન સાયકલોના સ્પેર પાર્ટની નીચે મોટા પ્રમાણમાં વિદેશી દારૂ મળી આવ્યો હતો જેમાં પોલીસ તપાસ દરમિયાન ચારસો પાંચ પેટી વિદેશી દારૂ જેમાં ચાર હજાર આઠસો સાઠ બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો જેની કિંમત તેતાલીસ પોઈન્ટ સાઠ લાખ રૂપિયા થાય છે પોલીસે આઇસર ટ્રક અને રાજસ્થાનના ખેમારામ જાટ અને જસારામ જાટની અટકાયત કરી ડીસા તાલુકા પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા પોલીસે તપાસ દરમિયાન આ વિદેશી દારૂ રાજસ્થાનથી મહેસાણા તરફ લઈ જવાનો હોવાનો ખુલાસો થયો હતો બીજી તરફ જે સાયકલો હતી તે પણ સરકારી સાયકલો હોવાનું સામે આવ્યું છે એટલે કે અત્યારે દારૂનું વેચાણ કરતા શખ્સો સરકારી સાયકલનો ઉપયોગ કરી તેની નીચે મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ગુજરાતમાં મોકલવાનું નેટવર્ક ચલાવી રહ્યા છે ત્યારે બનાસકાંઠા જિલ્લા એલસીબી પોલીસે અત્યારે આઈસર ટ્રક અને વિદેશી દારૂ સહિત કુલ ત્યાંસી પોઈન્ટ તેત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી આ દારૂ ક્યાંથી આવ્યો અતો અને કોને પહોંચાડવાનો હતો તે દિશામાં તપાસ હાથ ધરી છે